સિંગણપોર રોડ વિસ્તારમાં રહેતા અને ધોરણ બાર કોમર્સમાં અભ્યાસ કરનારા સત્તર વર્ષના તરુણને ઓનલાઈન હનીટ્રેપમાં ફસાવી ગેંગે નવ હજાર છસો રૂપિયા પડાવ્યા બાદ પણ વધુ પૈસાની માંગણી કરતા તરુણે પૈસા જમા કરાવ્યાની ગણતરીની મિનિટોમાં પોતાના અપાર્ટમેન્ટના ધાબા પરથી પડતું મૂક્યું હતું. સારવાર દરમિયાન મોતને ભેટેલા તરુણના મોબાઈલ ફોનમાં મળેલી વિગતોને આધારે ચોક બજાર પોલીસે ગતરોજ ઓનલાઈન હનીટ્રેપ ગેંગ વિરુદ્ધ આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ સૌરાષ્ટ્રના વતની અને સુરતના સિંગણપોર રોડ વિસ્તારમાં પરિવાર સાથે રહેતા પ્રૌઢના ત્રણ સંતાનોમાંથી સૌથી નાનો દીકરો હાલ વેડ રોડ વિસ્તારની એક સ્કૂલમાં ધોરણ બાર કોમર્સમાં અભ્યાસ કરતો હતો. ગત પહેલી તારીખે સાંજે સાડા ચાર વાગ્યાના અરસામાં પ્રૌઢ અને તેમના પત્ની ઘરે હાજર હતા, પરંતુ તેમનો નાનો પુત્ર નજરે ન ચડતા પ્રૌઢની પત્નીએ તેને બૂમ પાડી હતી. તે સમયે તેમનો પુત્ર એપાર્ટમેન્ટના ધાબા ઉપર નીચે પડતો નજરે ચડતા પતિ પત્ની તરત જ નીચે દોડી આવ્યા હતા અને પુત્રને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવા પામ્યા હતા, જ્યાં તેને માથાના ભાગે તેમજ જમણા પગના ભાગે ઈજા થવા પામી હતી અને માથામાં ઓપરેશન કરવાનું હોય તે રાતે જ ઓપરેશન કરાયું હતું, પરંતુ બે દિવસ બાદ રાત્રે વિદ્યાર્થીનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજવા પામ્યું હતું. આપઘાત કરનાર વિદ્યાર્થીની અંતિમ વિધિ પૂર્ણ કર્યા બાદ પ્રૌઢ અને તેમના જમાઈએ આકાશનો મોબાઈલ ફોન ચેક કર્યો હતો, જેમાં કેટલાક અજાણ્યા નંબર ઉપરથી તેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી બદનામ કરવાની ધમકી આપી પૈસાની માંગણી કરતા હોય તેવા ચેટ પર મળ્યા હતા.
ગઈ તારીખ ત્રણ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ધનમોરા કોમ્પ્લેક્સમાં એક તરુણ યુવકે ચોથા માળેથી છલાંગ લગાવી અને આપઘાત કરેલો. શરૂઆતમાં આ તરુણ હોસ્પિટલ, કિરણ હોસ્પિટલમાં જતા ઓપરેશન વગેરે કરવામાં આવ્યું, પણ બે દિવસ પછી તરુણનું મૃત્યુ થયેલું. શરૂઆતના જે તબક્કો હતો ત્યારે આ તરુણે કેમ આત્મહત્યા કરી એ બાબતે એમના પરિવાર દ્વારા કોઈ સ્પષ્ટ કારણ હતું નહીં, કે કોઈ એવું કારણ પણ દેખીતું જણાતું નહોતું કે જેથી કરીને આ તરુણ આત્મહત્યા કરે. ત્યારબાદ એની અંતિમ વિધિ કર્યા પછી એમના સગાવાલાઓને વિશ્વાસમાં લઈ અને એમના સગાવાલા દ્વારા અમારું એ બાબતે ધ્યાન દોરવામાં આવેલું કે એમના મોબાઈલમાં, જે તરુણ છે, જે ગુજરનાર છે, એમના મોબાઈલમાં કોઈ અજાણ્યા માણસોના બ્લેકમેલિંગ કરતા ફોટા, મેસેજીસ અને ફોન આવેલા છે અને આ તરુણે કોઈ એકાઉન્ટમાં આ બનાવના બે ત્રણ દિવસ પહેલાં નવ હજાર છસો રૂપિયા જેવું પેટીએમથી ટ્રાન્સફર કરેલ છે. જેથી તરત જ અમે તેમનો મોબાઈલ લઈ તેમના મોબાઈલનું સર્ચ ચાલુ કર્યું. જે નંબરો ઉપરથી એમને ફોન આવતા હતા, જે નંબરો ઉપરથી એમણે પેટીએમ કરેલું, એ તમામ નંબરોની સીડીઆર કઢાવવામાં આવી, ક્રાઇમ બ્રાન્ચની ટીમની મદદ લેવામાં આવી અને એવું ફલિત થયેલ કે કોઈને કોઈ રીતે આ તરુણને આ જે જુદા જુદા ચારથી પાંચ નંબરોવાળા વ્યક્તિઓ છે, જે નંબરોની એસડીઆર જોતા બિહાર, ઝારખંડ, કલકત્તાથી જમ્પ થતા હતા નંબરો, એની તમામ સીડીઆર જોતા, અલ્ટરનેટ નંબરો જોતા એવું પ્રસ્થાપિત થયેલું કે આ તરુણને કોઈને કોઈ રીતે ફોન વિડીયો મોકલી કે બીજી ત્રીજી રીતે આમને બ્લેકમેલિંગ કરવામાં આવતું હતું અને બ્લેકમેલિંગ કરી અને પૈસા પડાવતા હતા અને વધુ પૈસાની માંગણી કરતા આ તરુણે આત્મહત્યા કરેલી એવું સ્પષ્ટ તપાસમાં ખુલી આવતા ગઈકાલે આ બાબતે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો છ, ત્રણસો ચોર્યાસી મુજબ અને IT act મુજબ ગુનો દાખલ કરેલ છે. અને આ તમામ આરોપીઓનું એસડીઆર જોતા, એના સરનામા જોતા, એના બેંક ડિટેલ જોતા બિહાર અને ઝારખંડ સાઈડના હોવાથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ચોક બજાર પોલીસ સ્ટેશનની ટીમ આરોપીઓ શોધવા માટે પણ નીકળી ગયેલ છે.
વિદ્યાર્થીએ પહેલી તારીખે બપોરે પોણા બે વાગ્યાથી સાંજના સવા ચાર વાગ્યા દરમિયાન બે મોબાઈલ નંબર ઉપર પોતાના ફોનપે એકાઉન્ટમાંથી ટુકડે ટુકડે નવ હજાર છસો રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. તેમ છતાં તેની પાસે વધુ પૈસાની માંગણી કરતા હોય જેથી વિદ્યાર્થીએ ગણતરીની મિનિટોમાં અપાર્ટમેન્ટના ધાબા ઉપરથી પડતો મૂકી આત્મહત્યા કરી લીધી હતી. હાલ તો અંગે ચોક બજાર પોલીસને જાણ કરતા પોલીસે હાથ ધરેલી તપાસમાં જાણવા મળ્યું હતું કે વિદ્યાર્થીને ઓનલાઈન હનીટ્રેપ કરતી ગેંગે ફસાવ્યા બાદ પૈસાની માંગણી ચાલુ રાખતા તેણે આ પગલું ભર્યું હતું. આથી પોલીસે વિદ્યાર્થીના પિતાની ફરિયાદને આધારે ઓનલાઈન હનીટ્રેપ કરતી ગેંગની મહિલા સહિત ચાર વિરુદ્ધ આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.